દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, કાર્યક્રમ ઝીરો અવર સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ઝીરો અવરમાં આજે વાત કરવી છે એવા સામાજિક તત્વો વિશે જે રાજ્યમાં અને દેશમાં ધાર્મિક તહેવારો દરમિયાન જે શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતા હોય એવા તત્વો જે આપણી એકતા પર દાગ લગાવે છે, દેશની એકતા પર દાગ લગાવે છે, એવા તત્વો પર ચર્ચા કરીશું. અને સાથે સાથે હવે તો આપ સૌને ખ્યાલ જ હશે, સુરતમાં રવિવારે જે ઘટના બની, ગણેશ પંડાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટના બની. આ ઉપરાંત ફક્ત સુરતની જ ઘટના નથી, આમ તો રાજ્યમાં બીજા પણ ઘણી જગ્યાઓ પરથી નાની મોટી આવી ઘટનાઓ સામે આવી છે જ્યાં શાંતિ ડહોળવાનો સામાજિક તત્વો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોય આવી ઘટનાઓ. આખરે શા માટે આવા તત્વોને પોલીસનો અથવા તો કાયદાનો કોઈ ડર નથી, એ એક તો મોટો સવાલ છે. અને બીજી બાજુ જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ધાર્મિક તહેવારો દરમિયાન, ધાર્મિક ઉત્સવો દરમિયાન, આમ તો આપણો દેશ એ ઉત્સવપ્રિય દેશ છે એટલે આપણે તો ઉત્સવો અવારનવાર આવતા જ હોય છે, દર મહિને એક ઉત્સવની ઉજવણી કરતા હોય છે, પરંતુ એક પણ ઉત્સવ આજના સમયમાં એવો રહ્યો નથી કે જે શાંતિપ્રિય રીતે આપણે પૂરો પાડી શકીએ. તો આખરે કેમ આવું થાય છે? શું આ શાંતિપૂર્ણ માહોલ બનાવવામાં સરકાર નિષ્ફળ જઈ રહી છે? શું પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવી શકાય કે પછી એક સમાજ તરીકે આપણે ક્યાંક ખોટા પડી રહ્યા છે? આપણે જે એકતાની વાત, ભારત દેશમાં એકતાની વાત કરીએ છીએ, ફક્ત વાતો પૂરતું જ રહી ગયું છે, તે પણ એક મોટો સવાલ છે. ત્યારે આ બધી ચર્ચા કરવી છે અને આ સામાજિક તત્વોને આપણે કંટ્રોલમાં કઈ રીતે લાવી શકીએ, અને જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે આ ઘટનાઓ દરમિયાન કોઈ યોગ્ય પગલાં લેવાને બદલે રાજકારણ શા માટે થાય છે તે પણ જાણવું છે. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ મારી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે સુરતથી જાણીતા એવા સામાજિક કાર્યકર્તા ધર્મેશ ગામી ઉપસ્થિત છે. આ ઉપરાંત મારી સાથે ભાજપથી નેતા drhemantbhatt અને સાથે મારી સાથે આજે Gujarat પ્રદેશ કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી સુરતથી સંજયભાઈ પટવા ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
શરૂઆત ધર્મેશભાઈ આપનાથી કરું છું. એ સામાજિક કાર્યકર્તા તરીકે અને સુરતના રહેવાસી તરીકે પણ આજે ઘટના બની એને લઈને આપની પ્રતિક્રિયા અને સાથે સાથે રાજ્યભરમાં જ્યારે આવા ધાર્મિક ઉત્સવો દરમિયાન જે સામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવે છે, આવી ઘટનાઓને અંજામ આપવામાં આવે છે, તેમની પાછળના ઈરાદો શું હોઈ શકે?
બેન, બહુ સાચી વાત છે કે ભારત તો તહેવારોનો દેશ છે અને તહેવારો તમામ ધર્મના લોકો પોતાના રંગે ચંગે ઉજવે, અને એમાંય જે ગણપતિ દાદાનો તહેવાર છે એ તહેવારમાં તો તમામ ધર્મના લોકોને આર્થિક લાભ પણ થાય છે. આસ્થાની સાથે સાથે આર્થિક લાભ, એટલો એટલો મોટો તહેવાર છે. એટલે સુરતમાં તો હું તમને કહું છું કે પાંચસો કરોડ રૂપિયાનો વ્યવસાય થાય છે, એક નાના વ્યક્તિથી કરી અને મોટા વ્યક્તિઓ સુધી, એમાં કોઈ જાતના જોવામાં નથી આવતી, તમામને રોજગાર થાય છે. તેમ છતાં અમુક ટીખળખોરો જો આ આ પ્રકારનું કૃત્ય કરતા હોય તો એ નિંદનીય છે, ખરેખર દુઃખની વાત છે. આ હું ઘટનાની વાત કરું તો આ ઘટનામાં ગત વર્ષે પણ એક નાનકડું છમકલું થયેલું આ જગ્યાનું, કે બાળકો હિન્દુ અને મુસ્લિમનો જ્યારે તહેવાર આવે છે ત્યારે એકબીજા પોતાને તહેવારની તૈયારી કરતા હોય છે. તો કોઈક આ બાળકોએ જે પથ્થરમારો કર્યો છે એ કોના દ્વારા કરવામાં આવ્યો છે, કોણે એમને શીખવાડ્યું છે, અને પથ્થર ફેંકવા પછી માત્ર માફી માંગી લેતા, એવું ગયા વર્ષે થયેલું, એવું સેમ આ વખતે થવામાં થયું. એટલે ત્યાંના જે બહુસંખ્યક લોકો છે એ લોકો અકળાયા કે ભાઈ અમારે વારંવાર ખાલી માફી માંગી લે અને તહેવાર ઉજવવાનો નહીં એવું થોડી ચાલે. એટલે આ વખતે એમનો આક્રોશ ફાટી નીકળ્યો અને સામસામે પથ્થરમારો થયો, મગજમારી થઈ અને ખૂબ મોટું સ્વરૂપ લઈ લીધું. એટલે આ દુઃખની વાત એ છે, આ સુરત હંમેશા શાંતિપ્રિય શહેર છે, મિની ભારત તરીકે ઓળખાય છે. તમામ ધર્મના લોકો, તમામ જાતિના, તમામ રાજ્યના લોકો આ સુરત શહેરની અંદર વસે છે. સુરત ક્યારેય આવું કોમ્યુનલ વાયોલન્સ થાય એવું પસંદ નથી કરતું. તેમ છતાં અમુક એવા તત્વો હોય છે જે આવા તહેવારોનો પણ લાભ લઈ અને કોમ્યુનલ વાયોલન્સ ફેલાવવાના જો કૃત્ય કરતા હોય તો એ આપે જોયું છે કે Gujarat ની પોલીસે એના પર જે કંટ્રોલ કર્યો છે અને વ્યવસ્થિત રૂપે જે પણ એની અંદર આરોપીઓ છે, દંડિત થયા છે, એ લોકોને વ્યવસ્થિત સબક શીખવાડ્યો છે. આવું ક્યારેય સુરતની અંદર ન જ થવું જોઈએ, પરંતુ જે રીતનો રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે એ બેહદ દુઃખદ છે. ભારતીય જનતા પાર્ટીના એક મોટા ગજાના વ્યક્તિ અગર એને બાંગ્લાદેશની ઘટના સાથે જોડવાની વાત કરે છે તો આ ખૂબ નિંદનીય છે. આવી બાબત બિલકુલ ન થવી જોઈએ, કારણ કે તહેવાર છે, તહેવાર આજે ગણપતિ ચાલે છે, કાલે એમનો ઈદે મિલાદ કે અથવા તો કોઈ પણ તહેવાર આવશે. તહેવાર તહેવારની રીતે ઉજવવા જોઈએ અને આનંદ અને ઉલ્લાસથી લોકો આનંદ કરે, મોજ કરે, સાથે સાથે પ્રશાસન આનંદ કરે. હજી તો ગણેશ નું જે આપણે વિસર્જન થવાનું છે જ્યારે એ દસ દિવસ તો આપણા માટે બહુ અગત્યના હોય છે. આખા Gujarat ની પોલીસ અન્ય અન્ય શહેરોમાંથી પણ બોલાવીને જ્યારે એમની સુરક્ષા અને શાંતિનું કામ કરતા હોય ત્યારે આપણી બધાની એ ફરજ બને કે આપણે આ તહેવારોને શાંતિપ્રિય રીતે કઈ રીતના ઉજવાય, ના કે કોઈ પલીતો ચાપવાની વાત કરે, ના કે કોઈ પોલિટિક્સ વાત કરવી પડે. પરંતુ આ દેશનું અહોભાગ્ય એવું છે કે જ્યારે પણ કોઈ ઘટના બને તો પોલિટિક્સ વગર રહી નથી શકતા. એ ખૂબ દુઃખની વાત છે.
સાચી વાત છે. અને સંજયભાઈ, આ જ સવાલ આપને કે આપણે ત્યાં આવા ધાર્મિક ઉત્સવો દરમિયાન જ્યારે આવી ઘટનાઓ સામે આવતી હોય છે તો આનું નિરાકરણ, આવા અસામાજિક તત્વો પર લગામ કઈ રીતે લગાવવી એ બાબતો પર ચર્ચા થવાની જગ્યાએ રાજકારણ થવા લાગે છે, આવું કેમ?
બેન, પહેલા તો હું આખી ઘટના નિંદનીય થઈ છે, એમાં કોઈ બે મત નથી. સુરત શહેરમાં ખૂબ જ શાંતિપૂર્વક દર વખતે ગણેશોત્સવ મનાવવામાં જ આવે છે અને કોઈ ટીખળખોરોને નાના બાળકો દ્વારા જે કરવામાં આવ્યું છે એ કોના કરવાથી આવ્યું છે, કોના કહેવાથી આવ્યું છે, એ પોલીસે જ્યારે ત્રણ કે ચાર કલાકની અંદર, બે જ કલાકની અંદર આને આરોપીઓને પકડીને લઈ આવ્યા. અને હું તો કહું છું કે જે પણ હોય એમને સખતમાં સખત કાયદાનું કામ કરવું જોઈએ, કાયદાએ પાલન કરવું જોઈએ અને કાયદાનું પાલન ન કરનારને સખત સજા પણ થવી જોઈએ. આમાં કોઈ બે રાય હોઈ નહીં શકે. ભાઈ ધર્મેશભાઈ બહુ સાચી વાત કરી કે આનંદ ઉલ્લાસથી આ શહેરમાં ખૂબ સારી રીતે ઉત્સવ મનાવવામાં આવે છે અને ક્યાંક કોઈક અજુગતું ઘટના ઘટે જો ત્યાં દામી દીધી હોત આ ઘટનાને, પણ ભાજપના ધારાસભ્ય શ્રી ત્યાં આવીને ઉશ્કેરાટ કર્યો. કિનારીબેન જે ભાજપ મહિલા મોરચાના આગેવાન કાર્યકર્તા હતા એમણે ટોળાને ઉશ્કેરવાનું કામ કર્યું. જ્યારે આરોપી પકડાઈ ગયા છે, પોલીસના સકંજામાં છે, સૈયદપુરા ચોકી જ્યારે લઈ જવામાં આવે છે અને કાયદો કાયદાનું કામ સખત રીતે કરી રહ્યું હતું. હું પોલીસને ધન્યવાદ આપું છું કે ખૂબ સારી કામગીરી કરીને કર્યું અને એના પછી જ્યારે ઉશ્કેરાટ ફેલાવવામાં આવ્યો અને વાતાવરણ બગાડવામાં આવ્યું એ નિંદનીય છે. કોઈ પણ હોય, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ જાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, રાજકીય રીતે એને મોટું સ્વરૂપ આપીને શહેરનું વાતાવરણ ડોળવાની આવશ્યકતા નથી. આ શાંતિથી પતી જાત, પણ ન જાણે કેમ સૂર ઊભું થયું અને આખું વાતાવરણ ડોળવાનો પ્રયત્ન કર્યો. આજે જે તોડફોડ બી કરવામાં આવી, બુલડોઝર એક ન્યૂઝ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખના સગા ભાઈનું તોડવામાં આવ્યું. એટલે એવું લાગે કે પ્રી પ્લાન છે કે શું? તમે વિચાર કરો કે રાજનીતિ કરવાની એક હદ હોય છે અને હું એમ કહું કે સખત સજા કરો અને આવા લોકોને જરા બી બક્ષવાની જરૂર નથી. જે કોમી ઉશ્કેરાટ કરે, આ શહેરનું વાતાવરણ બગડે, એને કોઈ પણ સંજોગમાં ચલાવી લેવામાં નહીં આવે. પોલીસે ખૂબ સુંદર કામગીરી કરી છે. હું એમને ધન્યવાદ આપું છું કે ઘણી ઘણી સમયમાં, ટૂંક સમયમાં જ આરોપીને પકડીને અને લાવી દીધા. અને હાઈટેક પોલીસ છે, એમને ખબર છે, સીસીટીવી કેમેરાથી સજ્જ આ શહેર છે અને એમાં બધાને ખબર પડે કે કયા પોલીસ તંત્રને કોણે આમાં ઉશ્કેરાટ કર્યો છે, કોણે ઉશ્કેરાટ ભાષણ કર્યું છે, સામ સામે પથ્થરમારો કર્યો, કોણે વાતાવરણનું મોટું સ્વરૂપ આપવાનું કામ કર્યું. આ કોઈ પણ ઘટનાને ચલાવીમાં ન લેવા, હિંસાની ઘટના આવકાર્ય નથી અને આ કોઈ પણ તહેવારને ખૂબ શાંતિપ્રિય રીતે, ખૂબ પ્રેમથી ઉજવવો જોઈએ એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ. અને જે પણ આરોપી છે એને સખત સજા થવી જોઈએ, એમાં પણ કોઈ દો રાય નથી. આમાં રાજનીતિથી ઉપર થઈને એક માનવતાના ધોરણે એક સંવાદ અને એક સદભાવનાના ધોરણે કામગીરી થવી જોઈએ એવી હું વિનંતી કરું છું. શહેરની જનતા કોઈ અફવામાં ન આવે, કોઈ વાતાવરણ ન ડોળાય અને દસ દિવસ ખૂબ મજાથી, ખૂબ શાંતિથી, પ્રિય રીતે આ ઉજવણી કરે એવી હું સમગ્ર શહેરની આ શાંતિપ્રિય જનતાને અપીલ પણ કરું છું કે કોઈ ઉશ્કેરાટમાં ન આવીને સમાજે ખૂબ શાંતિ રીતે આ ઉત્સવને ઉજવવો જોઈએ.
જી ડૉક્ટર હેમંત, આપની પાસે પહેલાં તો આ સમગ્ર ઘટના લઈને લઈને આપની પ્રતિક્રિયા તો જોઈએ છે, પરંતુ સાથે જે આક્ષેપો કરવામાં આવ્યા સંજયભાઈ દ્વારા કે સમગ્ર જે ઘટના બની એ બાદ ભાજપના નેતાઓ દ્વારા જે ઉશ્કેરણીજનક ભાષણો આપવામાં આવ્યા, તેમના દ્વારા ટોળાને ઉશ્કેરવામાં આવ્યા, તેની પણ પ્રતિક્રિયા અને આ ઉપરાંત ઘણા બધા સવાલો સરકારની કામગીરી ઉપર પણ થઈ રહ્યા છે કે આવી ઘટનાઓ બની ગયા પછી તો ત્વરિત કામગીરી થાય છે, પરંતુ આપણે તો આવી ઘટનાઓ રોકી પણ શકતા હતા ને.
પ્રીતિબેન, પહેલા તો સુરતમાં જે વરિયાવી વિસ્તારમાં ગઈકાલે આ બનાવ બન્યો, એ વિસ્તારમાં આજથી નહીં વર્ષોથી ગણેશ પંડાલ લાગે છે અને બહુ જ શાંતિપૂર્વક અને બહુ ઉત્સાહપૂર્વક આ આખો ગણેશ ઉત્સવનો તહેવાર ઉજવાતો હોય છે. હવે રવિવારે જે ઘટના બની એમાં એ વિસ્તારના નહીં પરંતુ ત્યાંથી એકથી દોઢ કિલોમીટર દૂરના વિસ્તારમાંથી અસામાજિક તત્વો આવે, રિક્ષામાં આવે અને પછી પંડાલ ઉપર પથ્થરમારો થાય અને જે પ્રમાણેની આખી દુઃખદ ઘટના બને, એમાં બહુ ગંભીરતાપૂર્વક વિચાર કરવાનો એ રહે છે કે એવા કયા અસામાજિક તત્વો કે રાષ્ટ્ર વિરોધી તત્વો છે કે જેમને Gujarat માં સ્થપાયેલી શાંતિ અને ખાસ કરીને સુરત માટે, સુરતમાં કહેવત પ્રમાણે સુરત સોનાની મૂરત એવું નથી, આપણે આખા Gujarat ની ઇકોનોમિક કેપિટલ છે, આર્થિક રાજધાની છે. હમણાં ધર્મેશભાઈએ ખૂબ સરસ વાત કરી કે આખા એ તહેવારના લીધે નાના મોટા વેપારીઓને થઈને અને આનુષાંગિક જે બીજા વ્યવસાયો છે એના લીધે થઈને એક પાંચસો કરોડનો વ્યાપાર રોજગારનો આખો આ ઉત્સવ છે. જ્યારે નાના મોટા તમામ ધંધા રોજગાર આ આખા ધાર્મિક તહેવારના લીધે ક્યાંક ને ક્યાંક પોતાના કુટુંબના જીવન નિર્વાહ માટેની એક સરસ વ્યવસ્થા જ્યારે ગોઠવાયેલી હોય ત્યારે ન માત્ર સુરતના આ આખા શાંતિમય વાતાવરણને ડોળવાનો આ પ્રયાસ છે, પણ સાથે સાથે Gujarat માં જે છેલ્લા પચીસ કરતા વધુ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે પ્રમાણેની શાંતિ, કોમી એખલાસ અને કોઈ પણ પ્રકારનો મોટો કોમી બનાવ જ્યારે બન્યો નથી, ત્યારે આજે આજના સમયમાં જે રીતે ભારતમાં, ભારતની આસપાસના પડોશી દેશોમાં અને ખાસ કરીને બાંગ્લાદેશમાં જે પ્રમાણેની ઘટનાઓ આકાર લઈ રહી છે, બાંગ્લાદેશમાં પણ આપણી પાસે જે સમાચાર આવી રહ્યા છે તે પણ આપણા મનને ક્ષુબ્ધ કરે તેવા છે કે ત્યાં પણ ગણેશ ઉત્સવના તહેવારો દરમિયાન જે પ્રકારના બનાવો બની રહ્યા છે અને ત્યાં લઘુમતી સાડા સાત ટકા જે હિન્દુ ભાઈ બહેનો છે એમને જે પ્રમાણેની હિંસાનો સામનો કરવો પડી રહ્યો છે, તે ખરેખર એ વાતાવરણની સાથે શું આ ઘટના સંકળાયેલી છે? શું એ અસામાજિક કે રાષ્ટ્ર વિરોધી તત્વોનું ખૂબ મોટું ષડયંત્ર છે કે આખા દેશમાં આ પ્રમાણેનું વાતાવરણ પેદા કરવું? એ ખૂબ તપાસ માંગી લે તેવો, સંશોધન માંગી લે તેવો વિષય છે. ખાસ કરીને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈએ તો આખી રાત ઉજાગર કરીને જે પ્રમાણે, અને પોલીસ તંત્રને તો ખૂબ અભિનંદન આપવા ઘટે, મારા બંને સાથી મિત્રોએ જે પ્રમાણે પોલીસ તંત્રની કામગીરીના વખાણ કર્યા એમાં બાયપાર્ટીસન એટીટ્યુડ સાથે આપણે સૌ Gujarat ના નાગરિકો તરીકે તેમને અભિનંદન આપવા ઘટે કે આખી એ ઘટનામાં જે કોઈ કસૂરવાર હતા તેમની ધરપકડ કરવામાં આવી, તેમની સખત નસીહત કરવામાં આવી અને સાથે સાથે ત્યાંના નજીકના વિસ્તારમાં જે પણ ગેરકાયદેસર બાંધકામ હતા, દબાણો હતા, તેને તોડી પાડીને એક જે આખું એ શાંતિ, કાયદો અને શાસન વ્યવસ્થાનું વાતાવરણ રહેવું જોઈએ, બરકરાર રહેવું જોઈએ, તે પ્રમાણેની જે કાર્યવાહી થઈ છે તે ખરેખર પ્રશંસનીય છે. તમે કહ્યું એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ત્યાં ગયા હશે, પરંતુ આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે ઘણી વખત બહુમતી સમાજમાં ખાસ કરીને આવા જે નાના મોટા પ્રસંગો, હમણાં વડોદરામાં રામનવમી વખતે જે પ્રસંગ બન્યો તે પહેલા પણ આપણે જોયું છે ત્યારે કે આપણા હિન્દુ ધર્મના જે ભારતનો એક બહુ બહુમતી ધરાવતી, આજે પંચ્યાસી ટકા કરતા વધુ વસ્તી જ્યારે હિન્દુઓની હોય અને એમના તહેવારો દરમિયાન જ્યારે આવા કોઈ પણ પ્રકારના બનાવો બને ત્યારે બહુમતી પ્રજાનું માનસ દુભાય છે. એને હંમેશા એવું થયા કરે છે કે મારા દેશમાં મારે મારો તહેવાર શાંતિથી નહીં ઉજવવાનો, મારા દેશમાં મારા તહેવાર માટે મારે સુરક્ષાની માંગણી કરવાની અને હંમેશા ભયમાં જીવવાનું. એ પ્રમાણેનું જે મનમાં જે માનસિક ક્ષુબ્ધતા છે એનો લાગણીનો જ પડઘો ભારતીય જનતા પાર્ટીના જે કોઈ પ્રતિનિધિઓએ ત્યાં વિસ્તારની મુલાકાત લીધી એ એમના શબ્દોમાં વ્યક્ત થાય છે. અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકરનું ક્યારેય એવું કૃત્ય ન હોઈ શકે કે જેના લીધે રાષ્ટ્ર વિરોધી કોઈ વાતાવરણનું નિર્માણ થાય. એ તો લખી રાખવું ઘટે કે ભારતીય જનતા પાર્ટીનો એકે એક કાર્યકર આ રાષ્ટ્ર કેમ મજબૂત બને, આ રાષ્ટ્રમાં કે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે અમારી પંચ નિષ્ઠા છે એમાંની એક નિષ્ઠા સામાજિક સમરસતા છે, એટલે એના વિરુદ્ધનું તો કોઈ કાર્ય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ન કરી શકે. પરંતુ મને એવું ચોક્કસપણે લાગે છે કે કોંગ્રેસના અમારા વરિષ્ઠ મિત્રોએ જે પ્રમાણે આ આખી કામગીરીમાં માનનીય શ્રી હર્ષભાઈના અને પોલીસ તંત્રના વખાણ કર્યા તે જ પ્રમાણેનો એટીટ્યુડ આપણા સૌનો હોવો જોઈએ. અને ખાસ કરીને આ એટલા માટે કહેવાનું મન થાય કે રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસ પક્ષનું જે પ્રમાણેનું હંમેશા માનસિકતા રહી હોય છે અને જે પ્રમાણેના નિવેદનો રહ્યા હોય, ચાહે એ ઉત્તર પ્રદેશમાં એમના સાથી પક્ષ સમાજવાદી પાર્ટીના નેતાઓ દ્વારા બનતી બળાત્કારની ઘટનાઓ હોય, અપહરણની ઘટનાઓ હોય, પશ્ચિમ બંગાળમાં જે પ્રમાણે હમણાં જ અમારા તો પ્રોફેશનની સાથે જોડાયેલા એક ડોક્ટર મિત્રની જે પ્રમાણેની નિર્મમ હત્યા થઈ અને જે પ્રમાણેની યાતનાઓ સહન કરવી પડી, અને એમાં કોઈ પણ પ્રકારનું એક પણ નિવેદન ના આવે, એક પણ પ્રકારની ટ્વીટ ના આવે, છાશવારે જ એમની ટ્વીટો એમના રાષ્ટ્રીય નેતાઓની આવતી હોય અને એમની ટ્વીટ ના આવે, ત્યારે હંમેશા એવું લાગે કે આ કયા પ્રકારની રાજનીતિ છે કે જેમાં એક લઘુમતી તુષ્ટિકરણ માટેની માનસિકતા કોંગ્રેસની હજી પણ જતી નથી. અને કાયમ માટે હંમેશા હિન્દુ ધર્મને કોઈ પણ પ્રકારનું દુઃખ થાય, તમે આજે રાહુલ ગાંધીનું અમેરિકામાં જે પ્રમાણેનું સંભાષણ છે તમે સાંભળ્યું હોય તો એવું કહે કે દેવતા એટલે ગોડ નથી, દેવતા એટલે ભગવાન નથી એમ કહેવાનું આવે. આવું કોઈ બીજા ધર્મ માટે રાહુલ ગાંધી બોલવાની જરૂરત હિંમત કરી શકે ખરા? પણ હિન્દુ ધર્મ માત્ર સહનશીલ છે, હિન્દુઓ સહિષ્ણુ છે, માટે તમે એને ગમે તેમ બોલી શકો. એ પ્રમાણેની જે માનસિકતા છે ને, એ માનસિકતાનો બહુ મોટો પડઘો આ આ આમાં જે પ્રતિક્રિયા છે એમાં વ્યક્ત થાય છે. મારું તમને એ કહેવું છે.
આપે જે વાત કરી કે કદાચ આ જે ષડયંત્ર થયું એ રાષ્ટ્ર વિરોધી તત્વો દ્વારા કરવામાં આવ્યું હોય, અને એક તરફ તમે એવી રીતે વાત કરો કે કે સરકાર એટલી મજબૂત છે, પોલીસ આપણી તંત્ર એટલું મજબૂત છે કે આપણે આવા તત્વોને પર લગામ લગાવી શકીએ, તો રાષ્ટ્ર વિરોધી તત્વો આવીને આવી ઘટના કરીને જતો રહેશે તો એ ત્યાં આપણે નિષ્ફળ નથી થયા? એ એ એ બાબત પર ધ્યાન રાખવાની જરૂર છે ને કે આ તો અત્યારે પથ્થરમારો છે, કદાચ કોઈ મોટી બી ઘટના બની ગઈ હોત જો રાષ્ટ્ર વિરોધી તત્વો જ છે તો.
પ્રીતિબેન પ્રીતિબેન સદભાગ્યે એટલું આપણે ચોક્કસપણે સ્વીકારવું જોઈએ કે નરેન્દ્રભાઈ જ્યારથી પ્રધાનમંત્રી થયા બે હજાર ચૌદ પછી પછી આખા દેશમાં જમ્મુ કાશ્મીરની અમુક ઘટનાઓને ઉરી અને પુલવામાની ઘટનાને છોડી દો, એ સિવાયની એક પણ રાષ્ટ્ર વિરોધી છાશવારે દરેક શહેરોમાં થતા બોમ્બ ધડાકાઓની ઘટનાઓ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈના શાસનમાં થઈ નથી. Gujarat માં બે બે હજાર બે માં સાબરમતી ટ્રેનની જે દુઃખદ ઘટના,
લઈએ આવું છું આપની પાસે.
હેમંતભાઈ હેમંતભાઈ
જી સંજયભાઈ.
ના હું તમને કહી દઉં, મારી એક અડધી મિનિટમાં પૂરું કરી
હેમંતભાઈ.
હા, ઓકે.
દઉં. બે હજાર બે માં સાબરમતી ટ્રેનની દુઃખદ ઘટના પછી Gujarat માં ભારતીય જનતા પાર્ટીનું જે પ્રમાણે શાસન રહ્યું છે તેમાં સમાજનો પ્રત્યેક વર્ગ, અને મારા તો મુસ્લિમ મિત્રો પણ છે એટલે મને ખબર છે, એ એવું કહે છે, પ્રચ્છન્નપણે સ્વીકારે છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનના લીધે અમારા દીકરાઓ ભણતા થયા છે, ધંધા રોજગારમાં જોડાતા થયા છે. કોંગ્રેસના શાસનમાં કોંગ્રેસના નેતાઓ દ્વારા, સ્થાનિક નેતાઓ દ્વારા અમારા દીકરાઓને, અમારા યુવાનોને દારૂ અને જુગારના ધંધામાં જોતરવામાં આવતા હતા અને એમાંથી જ પછી આગળ બધી જ અસામાજિક પ્રવૃત્તિઓ શરૂ થતી હતી. આ અમુક વર્ગની જે લાગણી હતી એ
ઘટનાઓ કરે છે બાર બાર વર્ષના બાળકોને, તો એ સુધર્યા છે એવું તો નથી જ ને આ સરકારમાં?
પ્રીતિબેન, આપણે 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 સ્થાનિક નાના મોટા છમકલાઓની વાત જો કરીએ તો આ તો આખો સમાજ છે, બૃહદ સમાજ છે. એમાં ક્યારેક જે ઘટનાઓ બને એને રાષ્ટ્ર વિરોધી જે કૃત્યો છે એની સાથે ન જોડીએ તો ચોક્કસપણે એવું લાગે કે મોટા પાયે Gujarat માં ભારતીય જનતા પાર્ટીનું શાસન અને નરેન્દ્રભાઈનું છેલ્લા દસ વર્ષના શાસનમાં જે પ્રમાણેની શાંતિ દેશમાં જળવાઈ છે એ કાબિલે દાદ છે.
ઠીક છે, હું સંજય જી હેમંતભાઈ જી સંજયભાઈની વાત પણ સાંભળી લઈએ. ઠીક જી જી સંજયભાઈ, હવે આપની પ્રતિક્રિયા.
સન્માન્ય સન્માન્ય ભટ્ટ સાહેબ સુફિયાણી વાતો કરે છે અને એમ કે છે કે રેપ કાંડમાં કોંગ્રેસના મિત્રો, અરે તમારા I T સેલના મિત્રોની ધરપકડ થઈ છે, રેપ કાંડમાં તમારા સાંસદોનું છે, તમારા જે દેશના મહિલા ખેલાડીઓ સાથે છેડખાની અને એના સાથે દુર્વ્યવહાર કરવાના તમારા સાંસદોના નામ છે, તમારા કેટલાય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રેપકાંડમાં સંડોવાયા છે. તમે સુફિયાણી સલાહ આપવાનું હેમંતભાઈ બંધ કરજો મહેરબાની કરીને. આ ઇસ્યુ બેઝ પર વાત કરીએ તો વધારે સારું છે. સવાર વાત રાષ્ટ્રવાદની કરો છો, રાષ્ટ્રવાદ અમારા દિલમાં કેટલો છે અને તમારા દિલમાં કેટલો છે એ દેશની જનતા જાણે છે. યુપીમાં તમારું પરિણામ તમે લોકસભામાં જોઈ લીધું, આખા દેશમાં જોઈ લીધું, તમે માઇનસ ગયા, એટલે એ બધી વાત જવા દો. હમણાં રાજકીય વાત કરવાનો સવાલ નથી. સવાલ એ છે કે જે ઘટના ઘટી છે દુર્ભાગ્યપૂર્ણ છે. આ શહેરમાં અને આખા Gujarat માં આવી ઘટના ન ઘટવી જોઈએ, સરકારે તકેદારી રાખવી જોઈએ. અને તમે આ છમકલાને બાંગ્લાદેશ સાથે સરખાવવા કેટલું વ્યાજબી છે? તમે જે રીતની ઘટના ઘટી રહી છે, જે રીતની પોલીસે કાર્યવાહી કરી છે, પોલીસની કામગીરી એ આરોપીને ધરપકડ કર્યા છે, અને અમે કહીએ છીએ અમે કોઈનો બચાવ નથી કરતા, સખતમાં સખત સજા જે બી કાયદાની રહીને જે થતું હોય એનાથી પણ વધુ થતું હોય તો કરો, એમાં અમારી કોઈ જાતની બાંધછોડ નથી. અમે કહીએ છીએ કે ગુનેગારને સજા થવી જોઈએ, એને સબક મળવો જોઈએ, બીજી વાર આવું કૃત્ય કરતા એ અચકાશે. પણ એનો મતલબ એમ નથી કે તમને છૂટો દોર આપી દે.
પ્રીતિબેન,
જી, પેલા એમની વાત પૂરી કરી લઈએ. જી
તમારા કેટલાય કાર્યકર્તાઓ રેપકાંડમાં સંડોવાયેલા છે.
હમ
તમારા Gujarat માં એકવીસ હજારનું ડ્રગ્સ અદાણી પોર્ટ પરથી મળ્યું, જુનાગઢ કે આ બીજા પોર્ટોમાંથી મળ્યું, હજી
કે આપણે આ મુદ્દા પર વાત કરવી છે તો આ મુદ્દા પર જ રહીએ.
આ બધી વાત કરવાનો સમય નથી, આ વાત આ વાત કરવાનો સમય નથી બેન. આ હેમંતભાઈ જે વાત કરે છે રાષ્ટ્રવાદ આની, એટલા માટે જવાબ આપું છું.
બિલકુલ
આ સમય અત્યારે જે આ ઘટી ઘટના ઘટી છે એ માટેનો છે અને એને શાંતિપ્રિય રીતે આને ઉત્સવ મનાવવો જોઈએ અને શાંતિપ્રિય રીતે વાતાવરણ ન ડોળાય અને ખૂબ સારી રીતે Gujarat માં અને સુરતમાં ગણેશ ઉત્સવનો આનંદ લોકો માણી શકે એવું આયોજન થવું જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ
એનાથી વધુ રાજનીતિ કરવાનો આ સમય નથી અત્યારે હેમંતભાઈ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એક મિનિટ ખાલી હેમંતભાઈ, પછી મારે ધર્મેશભાઈની પણ એક પ્રતિક્રિયા લેવાની છે.
પ્રીતિબેન, મારા કોંગ્રેસના વરિષ્ઠ મિત્રને મારે એટલું જ યાદ અપાવવું છે કે બળાત્કારની ઘટનાઓને જો યાદ કરતા હો ને તો ઓગણીસો ને નેવું ના દાયકામાં કોંગ્રેસના યુવા
જી.
અરે નેવું કે હમણાં તાજી વાત કરો
નેતા સુશીલ શર્માએ
અરે અરે અરે
હેમંતભાઈ, તાજી વાત
નૈના સહાની
પ્લીઝ પ્લીઝ
કરો.
તંદુર કાંડ કર્યો હતો.
પ્લીઝ, આપ બંને ભૂતકાળની વાત તો રહેવા જ દો.
આ છે ને, જોયું ને, આ એમની માનસિકતા અને આ એમની વર્તણૂક.
પ્લીઝ પ્લીઝ પ્લીઝ
નામના લિસ્ટ આપો, નામના.
બોલવા નહીં દેવાના.
પ્લીઝ, અત્યારે ભૂતકાળની વાત મારે નથી કરવી,
કેટલા આઈપી છે એમના
જ્યારે એમના પગ
કારણ કે હવે
ભારતીય જનતા પાર્ટીના
તળે રેલો આવે
આપણે ભવિષ્ય
ધારાસભ્યો
ત્યારે આ આ પ્રમાણેની વર્તણૂક
સુંદર કરવાની વાત કરવાની છે.
એટલે
કરીને આખી
પ્લીઝ પ્લીઝ માફ કરજો,
મહેરબાની કરીને
ડિબેટને દોડવાનું
આપ બંને પ્લીઝ માફ કરો મને.
ગુજરાત તમે આજની વાત કરો,
કામ કરવાનું,
ધર્મેશભાઈ,
આ ઘટના
આ જ એમની અસામાજિક
જે સૌથી પહેલા
પૂરતી વાત કરો.
માનસિકતા છે.
પ્લીઝ
બહુ સરસ રીતે વ્યક્ત થાય છે.
તમે જો આ વાત કરશો તો
પ્લીઝ હેમંતભાઈ,
તમારી આ
તો કિસ્સો ખોલીશ.
સંજયભાઈ પ્લીઝ
માનસિક અસામાજિક માનસિકતા છે ને એ બહુ સરસ રીતે વ્યક્ત થાય છે.
ભારતીય જનતા પાર્ટી ના તમારી માનસિકતા રાષ્ટ્રવાદ જાણે તમારા લોહીમાં છે.
પ્રીતિબેન,
અમે
જી
તમે જોયું ને, જ્યારે એમનો જવાબ આપવાનો આવ્યો ત્યારે જવાબ સાંભળવાની એમની માનસિક તૈયારી નથી,
અરે અમારા અમે આઝાદી અમે અપાવી ત્યારે તો તમે ત્યારે તો
નેતાઓની
પ્લીઝ પ્લીઝ માફ
કારણ
આ જ
કરો, મારી
કે એમના
છે,
પાસે હવે સમય
પગ તળે રેલો
વાત થોડી
નથી.
આવે છે.
પ્લીઝ
સાંભળે ભાઈ,
બાબતમાં
પ્લીઝ સંજયભાઈ
ખોટી વાત
રાજકારણ કરે,
પ્લીઝ
થોડી સાંભળવા બેઠા છે.
મહિલા હોય,
પ્લીઝ હેમંતભાઈ પ્લીઝ, આપ આપની વાત ખ્યાલ
આ આ તમારી માનસિકતા છે?
અરે
ખ્યાલ આવી ગયો છે.
જવાબ સાંભળવાની તૈયારી નથી.
પણ તમારી ખોટી વાત થોડી સાંભળવા બેઠા છે ભાઈ.
આ જવાબ સાંભળવાની તૈયારી નથી.
ભાઈ આ તમે ભાષણ કરવા નહીં, ડિબેટમાં આવ્યા છો.
સુશીલ શર્માનો નૈના સહાની તંદુર હત્યાકાંડ થયો અને એમાં એને આજીવન
ચર્ચા આધારિત વાત કરો, ચર્ચા આધારિત વાત કરો.
પ્લીઝ પ્લીઝ તમે,
કારાવાસની સજા થઈ ત્યારે
નેતા
અરે મહારાજ પ્લીઝ તમે મને શાંત થઈ
કોંગ્રેસ ક્યાં ગઈ હતી?
અરે આ મુદ્દા આધારિત વાત કરો.
જાઓ. આ ભૂતકાળની વાતો તમે વાગોળો છો,
તમને
રાષ્ટ્રનું ઘણું બધું
ભવિષ્યનું કોઈ વિચારતા
તમને
થઈ ગયું.
નથી. જો ભવિષ્યનું તમે બંને વિચાર્યું હોત ને તો આજે આવી ઘટના
બળાત્કારની ઘટના ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટીના
અરે કેટલા
બની જ ના હોત.
નેતાઓ કરે,
પ્લીઝ ધર્મેશભાઈ,
યુપીના યુપીના કેટલા
ડીએનએ ટેસ્ટમાં સાબિત થાય,
આપની છેલ્લી પ્રતિક્રિયા.
કાર્યકર્તાઓ ખસેડાયા છે
પશ્ચિમ બંગાળમાં આરજીકર મેડિકલ કોલેજમાં આટલી
માફ કરો સંજયભાઈ પ્લીઝ,
ભાઈ? તમારા આખા
મોટી ઘટના થાય
મારી પાસે
દેશમાં તમારા કાર્યકર્તાઓ
ત્યારે પ્રિયંકા ગાંધી કે રાહુલ ગાંધીની એ સ્થળોની મુલાકાત લેવાનું
બિલકુલ સમય નથી, મારી પાસે બિલકુલ સમય નથી સંજયભાઈ.
Gujarat થી લઈને
યાદ નથી આવતું.
ધર્મેશભાઈ, આપની પ્રતિક્રિયા રાખી દો.
આખા દેશમાં,
આ
નહીં જ સાંભળો તમે.
Gujarat માં
સમગ્ર ઘટનાઓ જ્યારે
આ તમારી
લઈને આખા દેશમાં
બને છે અને જે મારો પહેલો જ
માનસિકતા છે,
તમારે
સવાલ હતો કે
તમારી
તમારી હોસ્પિટલમાં
આપણે ત્યાં ફક્ત
અસ્વસ્થતા તમારા ચહેરા
કંડોળાયા
રાજકારણ થાય છે અને એ આપણે જોઈએ છે.
ઉપર દેખાય છે, તમારી અસ્વસ્થતા,
કાર્યકર્તા બતાવો, તમારા
પ્લીઝ પ્લીઝ હેમંતભાઈ, સંજયભાઈ,
નેતાઓ
કારણ કે
મારે
કંડોળાયેલા છે.
તમે તમે આ બાબતમાં ઊણા ઉતર્યા છો.
મારે અહીંયાથી અવાજ બંધ કરવો પડશે, હું મારે અહીંયાથી અવાજ બંધ કરવો પડશે, પ્લીઝ માફ કરો. જી ધર્મેશભાઈ, હવે આપ બોલો પ્લીઝ.
નેતાઓની તકલીફ આ છે કે કોઈ પણ બાબત હોય, જો રાજકારણનો રસ એની અંદર ના પીરસે ત્યાં સુધી એમને શાંતિ થાય નહીં. આ વાત કેટલી ગંભીર છે. જે રીતના તહેવારો પર જે બાબત થઈ છે ને, એ એના પર ચર્ચા કરવાની જગ્યાએ રાષ્ટ્ર લેવલની વાતો કરવાની. અરે ભાઈ, Gujarat ની અંદર આ તહેવાર શાંતિપ્રિય રીતે કઈ રીતના ઉજવાય એના પ્રયત્ન કરવા જોઈએ, ના કે પોલિટિક્સ કરવું જોઈએ. જે પોલિટિક્સ થઈ રહી છે એ દુઃખની વાત છે. ગૃહમંત્રી શ્રી રાતે રહ્યા, ખૂબ સારી રીતે કામ કર્યું, પોલીસ કામે લાગી ગઈ, પોલીસ એલર્ટ છે. દરેક એરિયાની અંદર કોમ્બિંગ ચાલુ છે, શાંતિપ્રિય શાંતિ સમિતિની મિટિંગો થઈ રહી છે, તમામ ધર્મના લોકો સાથે જોડાય છે, એમની આગેવાનો સાથે મળીને કાર્ય કરી રહ્યા છે. એ જ મોટામાં મોટી સફળતા છે. અને આ બંને તહેવાર આપણે શાંતિથી કેમ ઉજવીએ એની વાતો કરવી જોઈએ. એની જગ્યા પર આ બંને મારા નેતાઓ જે છે એ પોલિટિક્સ પર જઈ રહ્યા છે, નેશનલ પોલિટિક્સ પર જઈ રહ્યા છે. આ બાબતથી ખૂબ દુઃખ થાય છે. આપણું શહેર અને આપણા રાજ્યના તહેવારો શાંતિથી કેમ ઉજવાય એની વાત, એની ટોપિક પર જ આપણે રહીએ તો એ વધારે સારું છે. વધુ કંઈ નથી કહેતા. આ શહેર આપણું છે, બચાવવું આપણી ફરજ છે. આપણા પરિવારો અહીંથી રોજગાર મેળવે છે, સુરક્ષિત અને આનંદથી રહે એના તમામ પ્રયત્નો તમામ ધર્મના લોકોએ કરવા એ આપણું મેન રાષ્ટ્રભક્તિ છે.
સાચી વાત છે. આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ જે આ ઘટના બની, સુરતની ઘટના, તેને લઈને વિપક્ષ અને સત્તાપક્ષ બંને દ્વારા પોલીસની કામગીરી, તંત્રની કામગીરીને લઈને સરાહના કરવામાં આવી રહી છે. Nirmana News પણ પોલીસની આ ત્વરિત કામગીરીને અમે પણ સરાહના કરીએ છીએ, પરંતુ હવે જે સરકાર દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે આવી ઘટનાઓ બની છે તો એના ઉપર ત્વરિત પગલાં લેવામાં આવશે અને આગામી સમયમાં આવી કોઈ પણ ઘટના ન બને તેના માટે આપણા મૃદુ અને મક્કમ કહેવાતા મુખ્યમંત્રી દ્વારા પણ જે વાતો કરવામાં આવે છે એની ઉપર અમલીકરણ થાય, કારણ કે જે કામગીરી થઈ, જે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી તેનાથી હવે લોકોને આશા પણ બંધાઈ છે, એવી પ્રતીતિ થાય છે કે કદાચ હવે આવી ઘટનાઓ નહીં બને, કારણ કે આવી ત્વરિત કામગીરીથી થોડુંક ભય આવા અસામાજિક તત્વોમાં જરૂરથી બેસશે અને એની જે જરૂરિયાત છે અત્યારે. ત્યારે હાલ કાર્યક્રમ ઝીરો અવરમાં બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ.